હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે સોયાબીન વડીનું શાક બનાવવાનું છે. આપણે એકદમ મસ્ત સરસ નવી રીતથી, તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, એકદમ સરસ બહાર જેવું. એના માટે મેં આ સોયાબીનની વડી લીધી છે. આપણે ગરમ પાણી મૂકી દીધું છે, તો આપણે બાફા મૂકી દેવું. તો એકદમ મસ્ત જો બફાઈ ગઈ છે, પાણી આપણું સરસ ઉકળી ગયું હતું અને 2થી 3 મિનિટ જ બફાવા દેવાની. આની અંદર આપણે મીઠું નાખી દીધું હતું પહેલાં સોયાબીનની વડીની અંદર. એકદમ સરસ બફાઈ ગઈ છે. આને ઠરવા દેવું આપણે. ડુંગળી લીધા અને ટમેટાં સ્વાદ પ્રમાણે, તમારે જેટલો માણસ હોય એ પ્રમાણે વસ્તુ લેવાની. ડુંગળી ટમેટાં અને ડુંગળીને આપણે સુધારી નાખશું. એકદમ મસ્ત સરસ બને છે. તો આપણે ડુંગળી સુધારી નાખી, લસણ લીધું છે, તેજપત્તા, લીમડો, મરચાં, ટમેટાં બધે આપણે સુધારી નાખી. જીરું નાખશું. સૌથી પહેલાં તેલ ગરમ મૂકી દીધું હતું. પછી ગરમ મસાલા લીધા છે એ નાખી દઈએ. આપણે ડુંગળી નાખશું. નવી રીતથી એકદમ મસ્ત આપણે વડીનું શાક બનાવવાનું છે. આપણે સોયાબીનની વડીનું એમ સરસ બને શાક. તમને અમારો વિડીયો સારો લાગે સોયાબીન વડીનો તો વિડીયો લાઇક, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. ચેનલની અંદર નવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે વઘાર કરવા મૂકી દઈશું. ડુંગળી આપણે 2થી 3 મિનિટ આને પાકવા દેવાનું ફૂલ ગેસ ઉપર. ને લસણ નાખીશું, એકદમ આખું લસણ સરસ લાગે છે. આખું લસણ ખાવામાં, દેખાવામાં સારું લાગે સોયાબીનની વડીની શાકમાં. તો એકદમ મસ્ત માથે આપણે તેલ આવી ગયું છે ડુંગળી, તો આપણે હવે ટમેટાં નાખી દેવું. ટમેટાને 1થી 2 મિનિટ પાકવા દેવું, મિક્સ કરી દઈએ બધું.
મસ્ત ટમેટા અને ડુંગળી પાકી ગઈ સરસ, તેલ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું, પાકી ગયું છે આપણે મસાલો. એની અંદર આપણે બધી મસાલો નાખી દીધો હતો, મરચું, ચટણીને હળદરને સ્વાદ પ્રમાણે તમારે લેવાનું, મીઠું ને બધી. તો આપણે હવે વડી નાખી દેવું સોયાબીન. પાણી નાખ્યું છે 2 ગ્લાસ જેટલું. હવે વડી નાખી દઈએ આપણે શાકની અંદર અને આપણે 2 થી 3 મિનિટ પાકવા દેવાનું છે. એકદમ મસ્ત દેખાવે છે, સરસ આવે છે શાકનો, સોયાબીન વડીનો. તો સરસ પાકી ગયું છે શાક આપણું. હજી આને એકાદો મિનિટ પાકવા દેવું એટલે એકદમ વઘાર આપણો છે એ બળી જાય થોડો. ધાણા નાખી દેવું ઉપરથી, એકદમ સરસ લાગે છે ધાણાનો ટેસ્ટ. ગરમ મસાલો આપણે નાખી દીધો છે થોડો. ગેસ બંધ કરી દેવું. તમને અમારો સોયાબીનની વડીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. ચેનલની અંદર નવા.